નમસ્કાર. વિવાદમાં સંવાદનું મહાપ્લેટફોર્મ એટલે Bigdebate. સ્વાગત છે આપનું બિગ ડિબેટમાં. હું છું આપની સાથે સંધ્યા અને આજનો વિવાદ કહો કે પછી ચર્ચાનો વિષય કહો, વિષય છે પાંચસો અને હજારની નોટ. જી હા, પાંચસો અને હજારની નોટ બદલાય છે, પરંતુ શું દેશ બદલાશે? તો આજનો વિષય આ જ છે કે શું નોટ બદલાય છે પરંતુ દેશ બદલાશે? આ વિષય ઉપર ચર્ચા કરીશું. ચર્ચા માટે ઉપસ્થિત છે આપણી સાથે, આપણી સાથે જોડાયા છે જૈનિકભાઈ વકીલ, નેતા Bjp. જૈનિકભાઈ, આપનું સ્વાગત છે. ડોક્ટર જીતેન્દ્રભાઈ પટેલ, નેતા conress. જીતુભાઈ, આપનું પણ સ્વાગત છે. હેમંતભાઈ શાહ અર્થશાસ્ત્રી છે. હેમંતભાઈ, આપનું પણ સ્વાગત છે. અમલભાઈ ધ્રુવ આર્થિક બાબતોના જાણકાર છે. અમલજી, આપનું પણ સ્વાગત. બિપિનભાઈ પટેલ, પ્રમુખ Gcci. બિપિનભાઈ, આપનું પણ સ્વાગત છે. અને વિજયભાઈ શાહ, સેક્રેટરી Gcci. આ સાથે જ અહીંયા ઉપસ્થિત જનતાનું પણ સ્વાગત છે, જે પાંચસો ને હજારની નોટ બદલાવા માટે અત્યારે વલખા મારી રહી છે અને ખાસ કરીને બેંકની બહાર લાઈનો લગાવીને આજે દિવસભર જોવા મળી હતી. હજુ આ સિલસિલો પચાસ દિવસ, ઓગણપચાસ દિવસ સુધી ચાલવાનો છે. પરંતુ મુદ્દો એ છે કે પાંચસો અને હજારની નોટ જે એક્સચેન્જ હવે કરાવવાની છે તેને લઈને કઈ કઈ સમસ્યાઓ આવી શકે છે અથવા તો કઈ કઈ બાબતો પર હવે ચર્ચા થશે એ અંગે ચર્ચા કરીશું. સૌપ્રથમ જૈનિકભાઈ, આપનો વ્યૂ શું છે આ મુદ્દે?
ભારત, આઝાદ ભારતના ઇતિહાસમાં જો કોઈ આવો નેતા નરેન્દ્રભાઈ મોદી આદરણીય પ્રધાનમંત્રી જેવો હોય તો સૌથી પહેલાં મારે સેલ્યુટ છે. ભારત દેશના ઇતિહાસમાં સૌ પ્રથમ એક આજનો એવો દિવસ છે કે જેમાં બિલકુલ કરપ્શન થયું નથી. આ એક ખૂબ જ બોલ્ડ, ઇમેજિનેટિવ, સ્ટ્રેટેજિક અને વાઇડલી એપ્લોડેડ નિર્ણય છે. આ નિર્ણયને કારણે ફેક currency, જે અત્યારના દેશમાં ખૂબ મોટા પાયે એનું પ્રમાણ વધી ગયું છે, તેની પર કંટ્રોલ, કાળા નાણાં પર કંટ્રોલ, જે ડ્રગ ટ્રાફિકિંગ થાય છે એની પર કંટ્રોલ, કરપ્શન પર કંટ્રોલ, આમ એક કાંકરે ચાર પક્ષીને મારવામાં આવ્યા છે. દેશના લોકોએ પણ એને ખૂબ જ વખાણ્યું છે. મધ્યમ વર્ગ અને સેલરી ક્લાસ લોકો છે તે લોકો ખૂબ જ ખુશ થયા છે.
જી
આઝાદ ભારતમાં છેલ્લા પચાસ વર્ષમાં આ બે દિવસ એવા છે કે પ્રામાણિક લોકો ખૂબ જ સારી રીતે ઊંઘ્યા છે.
જી, અને એ જ પ્રામાણિક લોકો આજે બેંકની બહાર લાઈન લગાવીને પણ ઊભા હતા. જી, આ વાત ખાસ ચોક્કસ. તો નહીં નહીં, આપની પાસે ફરીથી આવું છું. જે ચાર પક્ષીઓની વાત કરીએ, ચાર પક્ષીઓ મરી ગયા, હવે જીવતા થશે?
પોતાની દરેક ક્ષેત્રે નિષ્ફળતાઓ ઢાંકવાને માટે આ એક મનગઢંત પરપીડનનો અને પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ કરચોરો હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એના ભોગે એકસો પચીસ કરોડની પ્રજાને હેરાન કરવાનો આ એક પિશાચી આનંદ લેતા હોય એવું લાગે છે. નાના નાના ખેડૂતો, નાના નાના લોકો, મોટા લોકોને કશું નથી થવાનું. એમના જોડે પાંચસો કરોડ રૂપિયા કાળું નાણું હશે, નહીં હોય તો એમના જોડે બીજા બસો કરોડ હશે, પરંતુ એક ખેડૂતના ઘરમાં પોતાની દીકરીના લગ્નને માટે ચાર પાંચ લાખ રૂપિયા લાવ્યો હોય અને આવનારા એક મહિનાની અંદર લગ્ન હોય, તે દીકરીના લગ્નને મૂકી અને આજે લાઈનોમાં ઊભો રહી અને જે રીતે પરસેવો પાડી રહ્યો છે. બે દિવસથી સમગ્ર બજારની અંદર એક અજંપાભરી પરિસ્થિતિ છે અને આપ કાળું નાણું જ્યારે નાથવાની વાત કરો છો ત્યારે ગઈકાલથી સોનાની અંદર એટલું મોટું કાળા નાણાંનો વ્યવહાર થઈ રહ્યો છે અને પરિણામે કાળું નાણું વધવાનું છે. આ બધું થયા પછી તમે જ્યારે તમારી પાસે બે લાખથી વધારે નો તમે ફંડ અંદર બેંકમાં ભર્યું હોય તો ઇન્કમ ટેક્સવાળો આવશે, બીજો અધિકારી આવશે, રાજકારણી આવશે અને બબે હજાર રૂપિયાના કરપ્શનની વાતો થશે. મને એમ લાગે છે કે ભ્રષ્ટાચાર વધારનારું આ પગલું આમ પ્રજાને હેરાન કરનારું છે. નાનામાં નાના માણસને આજે રસ્તા ઉપર પોતાનું સીધું લેવું હોય તો લઈ શકતો નથી. આજનો મારો દાખલો ડૉક્ટર તરીકેનો કહું, આજે એક માજી બતાવવા આવ્યા અને એમના જોડે એમનો દીકરો આમ રોતો રોવા જેવો થઈ ગયો. મેં કીધું કેમ ભાઈ? એટલે કે સાહેબ તમે પાંચસોની નોટ ન લો, એટલે મારી આઠ વર્ષની દીકરીનો ગલ્લો મેં આ દિવાળીનો તોડી અને એમાંથી આ સો બસો ત્રણસો સો સો સોની નોટો લાવ્યો છું. મને એમ લાગે છે કે આ દીકરાની આમ જનતાની.
આમ જનતાની આમ જનતાની આ સમસ્યા છે જી, પરંતુ કોંગ્રેસે આ નિર્ણય લીધો હોત તો કદાચ વાહવાહી પણ કરતી હોત કોંગ્રેસે. જી હા, એ ખાસ ટાંકવું રહ્યું. આ ઉદ્યોગ જગતને શું અસર થશે? કારણ કે સરે જે વાત કરી ઉદ્યોગ પર.
ઉદ્યોગોમાં પણ જે લોકોએ સાત તારીખ પછી જે લોકોને પગાર મેળવ કરવાનો છે, જે નાના નાના માણસોને જે લોકો પગાર કરવાનો છે, એ બેન્કો અત્યારે કેશ આપતી નથી પગાર કરવા માટે. બેન્કો એમ કહે છે કે તમારા ખાતામાં પૈસા છે તો તમે ચેકથી પગાર કરો, અમારે કેશ અમે આપી શકીએ એમ નથી. એટલે ઉદ્યોગોના બીજો આ મોટો પ્રોબ્લેમ થઈ રહ્યો છે. બીજું, જે રોજ લઈને રોજ રોકડી લઈને રોજ કમાઈને રોજ ખાવાવાળા માણસો છે, એ લોકોને પણ અત્યારે પ્રોબ્લેમ છે. એ લોકોને પૂરતા પૈસા અત્યારે મળવાના નથી. બજારમાં અત્યારે શું, લાઇનમાં એ લોકો સવારથી છ વાગ્યાથી લાઇનમાં ઊભા હોય અને સાંજ સુધી currency ના મળે. હજુ અમુક બેંકોમાં તો એવું છે કે સરકારી currency પહોંચી પણ નથી એવા પણ દાખલાઓ છે. એટલે લોકો ઘણી બધી લાઇનમાં ઊભા છે, પણ પેનિક ફેલાયો છે. પણ હું માનું છું કે અઠવાડિયા દસ દિવસની અંદર ધીરે ધીરે પરિસ્થિતિ થાળે પડશે એવું અત્યારે લાગી રહ્યું છે.
જી, એટલે શરૂઆતી આ પરિસ્થિતિ છે, પરંતુ આવનારા સમયમાં પરિસ્થિતિ સ્થિતિ થાળે પડશે. આપ આજે બેંકની લાઈનમાં ઊભા રહ્યા કે ન ઊભા રહ્યા? સવાલ પહેલો જ.
ના, હું આજે બેંકની લાઈનમાં નથી ગયો. મેં એવું વિચાર્યું કે આ બે ત્રણ દિવસ ખૂબ રસ હશે અને ત્યાં ઊભા રહીને ટાઈમ બગાડો એના બદલે બે ત્રણ દિવસ જવા દઈ અને શાંતિથી મંગળવારે જ્યારે બેંક ફરી ખુલે ત્યારે એ પ્રયત્ન કરો. That is one. Secondly, જૈનિકભાઈ જે કહ્યું એ વાત સાથે હું સંમત છું કે ખરેખર એક ઐતિહાસિક પગલું છે, પણ સાથે સાથે મારે એ વાત ચોક્કસ કહેવી છે કે આવનારા સમયમાં કરપ્શન નહીં થાય એના માટે ખાસ તો discretionary power to the officers જો એ નહીં કરવામાં આવે તો ફરી પણ પેનના ગોદે જે કરપ્શન આજ સુધી થયું છે એ ફરી થશે અને એના માટે પ્રધાનમંત્રીશ્રીએ વિચારવું પડશે અને એના માટે જે કોઈ પગલાં લેવા પડે એ ચોક્કસ લેવા પડશે. નહીં તો ફરી પરિસ્થિતિ આની આવશે, ફરી પણ એ બે હજારની ને પાંચસોની નવી નોટો બદલવી પડશે અથવા બંધ કરવી પડશે. એ ન થાય એની ચોક્કસ તકેદારી રાખવી પડશે.
જી, આપની પાસે કોઈ એવા ઉપાયો છે, એડવાઇસ કરી શકો છો આપ?
જેમ મેં કહ્યું એમ ડિસ્ક્રિશનરી પાવર જે છે એના બદલ રૂલ્સ એવા કરવા જોઈએ કે જે સરળતાથી સમજી શકાય, એનું બહુ કોમ્પ્લિકેશન ના હોય, એના બીજા મિનિંગ ના નીકળવા જોઈએ, એનો બીજો અર્થ કાઢીને એને કોઈ બીજી રીતે હેરાનગતિ ના થાય, એવી સરળીકરણ, એવા સરળ કાયદા બનાવવામાં આવે તો ચોક્કસ એ દિશામાં સારું કામ થઈ શકે.
જી જી કાયદાઓ અંગે વાતચીત કરીશું, પરંતુ આર્થિક રીતે કેવી રીતે આ આગળ વધી શકે છે આ નિર્ણયને, આપણી સાથે હેમંતભાઈ પણ છે, તેમની પાસેથી સમજવાનો પ્રયત્ન કરે. સર, આ જે નિર્ણય છે કેટલો સાચો? કારણ કે બધા બિરદાવી રહ્યા છે, આપણે પણ બિરદાવી રહ્યા છે, પરંતુ લોંગ ટર્મ આપણે જોવા જઈએ તો આની અસર શું જોવા મળશે માર્કેટ પર?
ઓગણીસો ઇઠ્યોતેરમાં મોરારજી દેસાઈએ આવું જ એક પગલું ભર્યું હતું. એ વખતે અર્થશાસ્ત્રીઓના અંદાજ મુજબ આઠ હજાર કરોડ રૂપિયાનું કાળું નાણું હતું. આજે અર્થશાસ્ત્રીઓ પોતે એમ કહે છે કે પચાસ લાખ કરોડ રૂપિયાનું કાળું નાણું છે. એટલે મને એવું લાગે છે કે આટલી ચાલીસ વર્ષની ના ગેપ પછી આઠ હજારમાંથી આપણે પચાસ લાખે પહોંચ્યા તો બીજા ચાલીસ વર્ષે આપણે ક્યાં પહોંચીશું એની ચિંતા કરવાની જરૂર ખરી. એટલે પાંચસો હજાર રૂપિયાની નોટ તમે રદ કરો ચલણમાંથી, તેથી કાળું નાણું નાબૂદ થવાનું છે એવા કોઈ ભ્રમમાં આપણે રહેવું જોઈએ નહીં. આ પહેલો મહત્ત્વનો મુદ્દો છે. બીજો મહત્ત્વનો મુદ્દો અર્થશાસ્ત્રીના સંદર્ભમાં જે લોકો ચર્ચા કરે છે તે એ છે કે જે કન્ઝમ્પશન છે, વપરાશ છે, એ ઓછી થશે. વપરાશ ઓછી થશે તો ખરીદી ઓછી થશે, ખરીદી ઓછી થશે તો ઉત્પાદન ઓછું થશે, ઉત્પાદન ઓછું થશે તો એનો અર્થ એ થયો કે જીડીપીનો ગ્રોથ રેટ ઓછો થશે, મૂડીરોકાણ ઓછું થશે, દેશ મંદી તરફ આગળ વધશે. આવો એક ભય એક અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે મને લાગે છે.
સર, આપ ડરાવી રહ્યા છો કે પછી ખરેખર, કારણ કે Bjp પણ આપણી સાથે છે?
ના, મારું કામ કોઈને ડરાવવાનું નથી, મારું કામ વાસ્તવિકતાને સમજી અને લોકો સમક્ષ રજૂ કરવાનું છે. હું એમ સમજુ છું કે અત્યારે ઓલરેડી આ દેશ મંદીના વમળમાં ફસાયેલો છે.
બે સરકાર પોતે એમ કહે છે કે સાડા સાત ટકાનો ગ્રોથ રેટ છે જીડીપીનો. અર્થશાસ્ત્રીઓ એમ કહે છે કે આ વાત ખોટી છે, સાડા પાંચ ટકાનો છે. હવે જો સાડા પાંચ ટકાથી પણ નીચો જાય તો આપણી પરિસ્થિતિ વધારે ખરાબ કહેવાય. બે હજાર આઠ દસની જ્યારે મંદી હતી ત્યારે પણ આપણો ગ્રોથ રેટ છ પોઈન્ટ છ ટકાની આસપાસ હતો. એટલે મહત્ત્વનો મુદ્દો એ છે કે આ નોટો નાબૂદ કરવાથી કશું થવાનું નથી, એ આપણે સમજવું જોઈએ. અને ભ્રષ્ટાચાર વધવાનો છે. હવે કેવી રીતે વધવાનો છે એ વેપારીઓ વધારે સારી રીતે જાણે છે, મારે અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે કહેવાની જરૂર નથી. પણ મારો બીજો એક કહેવાનો મુદ્દો એ છે, દુનિયાના કયા દેશોમાં કાળું નાણું દૂર કરવા માટે currency નાબૂદ કરી હોય એ તો મને એક દાખલો તો બતાવો.
જી
આર્જેન્ટિના, ફિલિપાઇન્સ અને ઝિમ્બાબ્વે, આ ત્રણ દેશોએ પોતાની currency બદલી હતી અથવા રદ કરી હતી. આ ત્રણમાંથી એકેય દેશની સરકારનો એ ઉદ્દેશ નહોતો કે કાળું નાણું નાબૂદ કરવું છે. એમનો ઉદ્દેશ એ હતો કે ફુગાવાનો દર બહુ વધી ગયો છે, માટે એ નીચો કરવો છે, માટે એમણે currency રદ કરી હતી. બીજો અગત્યનો મુદ્દો, આપણને એમ કહેવામાં આવે છે કે જો આ કરપ્શન ઘટી જશે અને એને કારણે ફુગાવાનો દર નીચો જશે તો રિઝર્વ બેંક એ વ્યાજનો દર નીચો કરશે. એટલે રેપો રેટ હમણાં જ ઘટાડ્યો છે પોઈન્ટ પચીસ, બીજો પોઈન્ટ પચીસ ઘટાડશે, બીજો પોઈન્ટ પચીસ ઘટાડશે, એમ કરતાં કરતાં એક ટકા જેટલો ઘટે ને ત્યારે વપરાશ વધે, એ સિવાય વપરાશ વધે નહીં. મારો પાંચ હજારનો ઈએમઆઈ આવતો હોય, બાઇક ખરીદ્યું હોય, એ પાંચ હજારના બદલે ચાર હજારને નવસો થઈ જવાનો હોય એટલે હું બાઇક ખરીદવા દોડું એવું કોઈ દાડ બને નહીં. એટલે કહેવાનો મુદ્દો એ છે કે વપરાશ ઘટશે તો એ મોટા પ્રમાણમાં ઘટશે અને એને પરિણામે મોટા પ્રમાણમાં મૂડી પ્રમાણ મૂડીરોકાણ ઘટવાની સંપૂર્ણ સંભાવના છે. ત્રીજો અગત્યનો મુદ્દો, સરકાર આપણને એમ કહી રહી છે કે આ પાકિસ્તાન છે ને એ આપણને આ ફેક currency નોટો આપણે ત્યાં ઘુસાડે છે, આને કારણે આ ઘટી જશે. આપણા દેશમાં જે currency રિઝર્વ બેન્કે છાપેલી, સત્તાવાર રીતે છાપેલી જે currency છે એની નોટો પાંચસો ને હજારની એ કેટલી છે? દેશની જે કુલ આવક છે એ સો લાખ કરોડ રૂપિયાની છે, બરાબર? આ સો લાખ કરોડ રૂપિયામાંથી આપણી દસ લાખ કરોડ રૂપિયાની જો currency હોય તો આંકડા સરકારના પોતાના અંદાજો એવું કહે છે કે ફેક currency માત્ર ચારસો કરોડ રૂપિયાની છે. તો ચારસો કરોડ રૂપિયા દેશની સરહદેથી ઘૂસે છે, તો આપણી સરકાર કે જેનું સંરક્ષણનું બજેટ બે લાખ પચાસ હજાર કરોડ રૂપિયા કરતાં વધારે છે એ કરે છે શું ત્યાં બેઠી બેઠી? એ મારે સમજવું છે. મારે એક દેશના નાગરિક તરીકે સમજવું છે. હું કરવેરા ચૂકવું છું અને એમાંથી બે લાખને સાહીઠ હજાર કરોડ રૂપિયા સરકાર લશ્કર પાછળ ખર્ચે છે, સરહદ ઉપર આ લશ્કર ઊભું છે અને છતાં ત્યાંથી ફેક currency ઘૂસી જાય છે, તો કરે છે શું આ દેશની સરકાર, એ મારે સમજવું છે.
જી જી આ આ સવાલનો આપણે જવાબ, હા
અને એના કારણે તમે એકસો ને પચીસ કરોડ લોકોને હેરાન કરવાનો ધંધો કરો છો, એ બિલકુલ સ્વીકાર્ય નથી.
જી જી ઘણા બધા સવાલો ઊભા કર્યા છે. સર પાસેથી પણ એક આન્સર લઈ લઈએ, પછી આપણે બ્રેક લઈશું. સર, આપ સહમત છો હેમંતભાઈની વાતો પરથી?
એમની વાત બહુ મુદ્દાસર અને સિરિયસ વાત છે અને એની સાથે સંમત થવા જેવું છે. આ એક પગલું જો કે લેવાની જરૂર હતી, કારણ કે કાળું નાણું આ દેશની અંદર ખૂબ વધી રહ્યું હતું. પણ એ કાળા નાણાં જે લોકોની પાસે છે એ લોકોને જો તમે જે પરિસ્થિતિ તમે જો વધારે અઘરી બનાવશો તો આ નાણું આ દેશની બહાર જતું રહેશે. દુનિયાની અંદર ટેક્સ હેવન્સ ઘણા પડેલા છે. એટલે અત્યારે આનું કન્ક્લુઝન એ આવશે કે કાળું નાણું કરી અને ભારતમાં રાખવા જેવું નથી. એના કરતાં ભારતની અંદર તમે એવી એક વ્યવસ્થા ઊભી કરો કે જેની અંદર તમારું ટેક્સેશન ઓછું હોય, જેની અંદર તમે વધારે બેન્કિંગ સિસ્ટમને તમે સ્પ્રેડ કરી હોય, તો લોકોને આ કાળું નાણું ઊભું કરવા માટે કોઈ એવી કંઈ જરૂર નહીં રહે. એટલે આને કારણે કાળું નાણું અત્યારે બંધ થશે, પણ વળી પાછું એ ઉગી નીકળવાનું છે. તમે બોકીલ સાહેબે કહ્યું છે કે પાંચસો અને હજારની નોટો તમે બંધ કરો, પણ એમણે સાથે સાથે એ પણ કહ્યું છે કે તમે બધા કરવેરા ઓછા કરો, નાબૂદ કરો અને ફક્ત ટ્રાન્ઝેક્શન ટેક્સ તમે બે ટકા કે પોઈન્ટ સેવન પર્સન્ટનો ટ્રાન્ઝેક્શન ટેક્સ લાવો તો આ બધાની જરૂર નથી. એટલે આની અંદર તમારે જરાક લોંગ ટર્મ, અને આ ઉપરાંત મારે બીજી વસ્તુ કહેવી છે કે આને કારણે એક ભય ખોટો ઊભો કરવામાં આવ્યો છે. આજે શાકવાળા પૈસા પાંચસો રૂપિયાની નોટ લેતા નથી, લોકોને દિવાળી ના આપો છો તો લેવા તૈયાર, રિક્ષાવાળો આવવા માટે તૈયાર નથી. ભાઈ, તમારી પાસે જો બેંક એકાઉન્ટ હશે તો તમે તમારી બેંકમાં જઈને ત્રીસમી ડિસેમ્બર લગી તમે જમા કરાવી શકશો. તમારા નોર્મલ ધંધાની અંદર આવેલી પાંચસો ને હજાર રૂપિયાની નોટ તમે જમા કરાવી શકશો ત્રીસમી ડિસેમ્બર સુધી. આ એક ખોટી જાહેરાત થઈ ગઈ કે આ નોટ આજે રાતના બાર વાગ્યા પછી કાગળનો ટુકડો બની જશે. સાંભળવા માટે સારું લાગે છે, પણ પ્રેક્ટિકલી લોકો માની ગયા છે અને એને કારણે ખૂબ જ મુશ્કેલીઓ થઈ.
પણ સર સર આ શબ્દો તો પીએમ નરેન્દ્ર મોદીના જ હતા કે કાગળનો ટુકડો બની જશે, એટલે આમ જનતા એમની વાતોમાં જ આવી ગઈ છે. પરંતુ હજી આપની પાસે ઓગણપચાસ દિવસનો સમય છે. જી હા, આપની પાસે જે પણ પાંચસો અને હજારની નોટ છે, બેંકમાં જઈને તેને એક્સચેન્જ કરાવી શકો છો. આ ચર્ચાને ચાલુ રાખીશું. આપણી સાથે જનતા પણ જોડાઈ છે, તેમનો પણ વ્યૂ લઈશું આ નાનકડા બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નોટ બદલાઈ, દેશ બદલાશે કે નહીં? જો કે અત્યારે આશા તો અમર છે, જોવાનું એ રહે છે કે દેશ બદલાય છે કે નહીં. પરંતુ આપણી સાથે જે ગેસ્ટ જોડાયેલા છે તેમની સાથે ચર્ચા કરી. બીજા નવા બે ગેસ્ટ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપણી સાથે રોહિતભાઈ પટેલ જોડાયા છે, એડવોકેટ છે. રોહિતભાઈ, આપનું સ્વાગત છે. આ સાથે જ અનિલભાઈ સંઘવી પણ જોડાયા છે, Gcci તરફથી ટ્રેઝરર છે અહીંયા. આપનું પણ સ્વાગત છે. સર, આપનો વ્યૂ શું કહે છે આ મુદ્દે?
એક આશ્ચર્યજનક, આઘાતજનક ઘટના બની છે. સામાન્ય જનતાને તો લાલ, પીળું, કાળું, ધોળું નાણું કંઈ ખબર જ નથી. કાળું નાણું એટલે શું એ પ્રજાને ખબર નથી. આ ચૂંટણીમાં જે જાહેરાત થઈ કે કાળું નાણું પાછું લાવીશું, એટલે પ્રજા ભ્રમમાં આવી ત્યારે ખબર પડી કે કાળું નાણું હોય છે. પરંતુ વિકિલિક્સ પર આખી યાદી, સ્વિસ બેંકમાં કેટલું કાળું નાણું છે એની આખી યાદી જાહેર થઈ હતી. હું સરકારને એ પૂછવા માગું છું કે જે કાળું ધન બહાર ગયું છે સ્વિસ બેંકમાં, એ મોટા મોટા પોલિટિશિયનોનું છે, મોટા મોટા પોલીસ ઓફિસરોનું છે, મોટા મોટા બ્યુરોક્રેટ્સનું છે. આ નાણું પાછું લાવવાનો જે વાયદો હતો, લોકો રાહ જોઈને બેઠા હતા કે કદાચ આ નાણું સર મોદી સાહેબ પાછું લાવી શકશે, પરંતુ એના બદલે તો નાના નાના માણસોને મુશ્કેલીમાં મૂકી દેવાની જાહેરાત કરી. હું આજે ઢાલગરવાડમાં ગયો હતો એક કામથી, તો ત્યાં મારા મિત્રની દુકાન ઉપર હતો કે રોહિતભાઈ, કોઈ ધંધા ही नहीं है, કોઈ आता ही नहीं है, पैसे बिना कहाँ से आएगा लोग? બોલા કે સુબહ સે બેઠે, એક બોણી નહીં હુઈ હે. અને આજે તો એવા લોકોનો ધંધો ફાટી નીકળ્યો છે કે બાર ટકાથી માંડીને વીસ ટકાની અંદર તમારા કાળા નાણાં હજાર ને પાંચસોની નોટો લાવો, એ લોકોને અમે તમને વ્હાઇટ કરીને આરટીજીએસથી તમારા ખાતામાં પાછા આપીએ. આ પરિસ્થિતિ ચાલુ થઈ ગઈ.
એટલે જે જે કાળું નાણું જે આપણે બેન કરવાની વાત કરતા હતા, તો જેને ઉજાગર કરવાની વાત કરતા હતા, પરંતુ અહીંયા તો શરૂ જ અહીંયાથી ભ્રષ્ટાચાર થઈ ગયો છે. આપ શું કહેશો, માર્કેટ પર શું દેખાય છે એની અસર?
માનનીય મુખ્યમંત્રીશ્રીનું આ પગલું ખરેખર આમ આવકારદાયક છે, પરંતુ જે રીતે અમલીકરણ કરાઈ રહ્યા છે અને નાના વેપારીઓને, નાના નાના રોકાણકારો, બીજા આમ જનતા જે રીતે હેરાન થઈ રહી છે એ મુજબ આમાં અમુક પ્રકારની છૂટછાટો મૂકવા જેવી હતી. બીજું, જે રીતે એમને કાળું નાણું ડામવું હતું તો એ જ્યાંથી શરૂ થાય છે, મેઇન ભ્રષ્ટાચાર ને પોલિટિક્સ, આ બે આપ બધા જાણો છો કે કાળા નાણાંના મેઇન ઉદ્ગમ સ્થાનો છે, તો તેને પહેલાં રોકવું હતું. જે રીતે પબ્લિક હેરાન થાય છે, નાના વેપારીઓને પણ પાંચ સાત દિવસની છૂટ આપવી જોઈતી હતી, જેથી એની ઉઘરાણી લઈ શકે, એનો રોજિંદો વહીવટ કરી શકે, કર્મચારીઓને પગાર કરી શકે. આ કશું જ કર્યા સિવાય જે રીતે એક જ બે કલાકનો ટાઈમ આપીને
નહીં, પરંતુ જેટલીજીએ પણ કહ્યું, નાણામંત્રીએ પણ કહ્યું કે મોટા નિર્ણયો હંમેશા ઓચિંતા જ થતા હોય છે, કારણ કે કદાચ સમય આપ્યો હોત તો લોકોને સમય મળી ગયો હોત, પરંતુ આપને લાગે છે કે એ સમય હજુ નથી મળ્યો અથવા તો લોકો એ સમયનો સદુપયોગ પણ કરી રહ્યા છે જે સમય અત્યારે છે?
સમયનો સદુપયોગ ચોક્કસ બ્લેક મનીવાળા વ્હાઇટ કરવા હવાલા કરીને કરી રહ્યા છે, પરંતુ એકચ્યુઅલ પબ્લિકને આનો ઉપયોગ થઈ શકે એ રીતે સમય આપવાનો. તો જે આ પચાસ દિવસનો સમય જે આપ જોશો, માત્ર એક જ ટ્રાન્ઝેક્શનો ચાલી રહ્યા છે કે કઈ રીતે મારા બ્લેક money ને વ્હાઇટ કરવા, ને એના પર્સન્ટેજો અલગ અલગ રીતે બોલાઈ રહ્યા છે, અલગ રીતે ગોલ્ડના ભાવો બોલાઈ રહ્યા છે.
જી,
તો આ તો બ્લેક money બંધ કરવાની જગ્યાએ એક જગ્યાએ કલેક્ટ કરવાનું કામ થતું હોય એવું ચાલી રહ્યું છે.
જી, કલેક્ટ કરવાનું કામ થતું હોય એવું થઈ રહ્યું છે. આપણે જનતા પાસે પણ જઈશું. જી જી, આપ શું કહેશો?
ભારત દેશના પ્રધાનમંત્રી જ્યારથી આવ્યા ત્યારથી ભારતના નાના ઉદ્યોગકારો એટલા બધા મુશ્કેલીમાં છે કે બધાના ધંધા ઠપ થઈ ગયેલા છે આમે. અને આ ખતરનાક ડિસિઝનના કારણે જે નાના મોટા ધંધા ચાલતા હતા એ હજી વધારે ડૂબી જવાની તૈયારીમાં છે. અને આ જે નિર્ણય છે એ ખૂબ જ આશ્ચર્યજનક અને લોકોને આઘાત આપનારો છે. સામાન્ય માણસના ઘરની અંદર પણ સરકારી કર્મચારી હોય, બે લાખ રૂપિયાનો પગારદાર કે લાખ રૂપિયાનો પગારદાર, એના ઘરની અંદર એ ખર્ચ માટે પૈસા આપે તો એના ઘરના લોકો પચીસ પચાસ હજાર રૂપિયા મહિને બચાવીને રાખે કે દસ વીસ હજાર બચાવીને રાખે, તો લોકોના ઘરની અંદર આઠ દસ લાખ રૂપિયા તો સામાન્ય સામાન્ય ઘર જુઓ, પચાસ હજારનો પગારદાર એના ઘરની અંદર બી પાંચ સાત લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા મળી જાય. હવે પેપરમાં એક બાજુ આપે કે તમે પૈસા બેંકમાં જમા કરાવો અને બીજી બાજુ એ જ પેપરમાં જાહેરાત આપે બે લાખ રૂપિયા કરતાં વધારે હશે તો ઇન્કમ ટેક્સની ઇન્ક્વાયરી આવશે. તો આ તો એક બાજુ પબ્લિકને ડરાઈ ડરાઈને કેટલા લોકોના તો હાર્ટ એટેક થઈ જવાના. આ ટૂંક સમયમાં જ લગ્નની સિઝન છે બેન, અને લગ્નો એટલા બધા છે આ બે મહિનાની અંદર કે લોકોએ હોલ બુક કર્યા છે, વાડી બુક કરી છે ઘરેણાં લેવા માટે. હું મારી ભાણીના લગ્ન છે એટલે ઘરેણાં લેવા ગયો તો પેલા લોકો પાંચસો હજારની નોટ ના લીધી.
નથી લેતા. હા, એટલે સામાન્ય પબ્લિક અત્યારે પણ સાહેબ સહમત નથી આપની વાતથી.
હું આ જે કંઈ વાત અત્યારે કહી રહી છે એનાથી તદ્દન અસહમત છું. અને I say I have a different of opinion. કોઈ પણ there is it is saying that no pains no gains. જો કોઈ ગેઇન કરવું હોય તો પહેલાં પેઇનમાં જવું જ પડે.
ભ્રષ્ટાચાર દૂર થશે?
ભ્રષ્ટાચાર સો ટકા દૂર થશે. આ ટેમ્પરરી છે. આજે આપણે જે કંઈ હાર્ડશીપની વાત કરી રહ્યા છીએ, it is absolutely temporary. કોઈ પણ વરસાદ લેવો હોય, પાક સારો લેવો હોય તો પહેલાં ગરમીમાં જવું પડે. તો it is a temporary effect, it is not a permanent. We have to visualize from a long term perspective, not a short term. હું માનું છું કદાચ અઠવાડિયું અડચણ રહેશે, એ પ્રધાનમંત્રી પોતાની સ્પીચમાં બોલ્યા છે કે એક વીક માટે છે. દેશનું જો આપણે ભલું ઈચ્છતા હોઈએ તો કદાચ એક વીક માટે આપણે તકલીફમાં જવું પડે. હું બીજા પ્રશ્નનો જવાબ આપું. જ્યારે મારા મિત્રે કીધું કે ભાઈ બે લાખ કરતાં ઉપર બેંકની અંદર જમા કરો તો થાય, I think it is incorrect statement. Minister is a very clear finance minister અને રેવન્યુ સેક્રેટરી કે અઢી લાખ રૂપિયા સુધી કોઈ પ્રશ્ન નહીં કરવામાં આવે. ઘરમાં ચાર જણા હોય તો દસ લાખ રૂપિયા સુધી જાય, પણ એક ખાતામાં જો દસ લાખ રૂપિયા કરો તો ઇસ્યુ છે. એમાં પણ ઇસ્યુ નથી. જો તમારી કેશ બેલેન્સ જો હોય તો તમે ડિપોઝિટ કરી શકો છો. મને લાગે છે કે જે સરકારના જે પગલાઓ જે છે, જે આમ જનતાને મદદ કરવાના, એ સાચી રીતે અને સારી રીતે અને માઇક્રો લેવલ નીચે હજુ સુધી જઈ શક્યા નથી. હું ઈ ટીવીને વિનંતી કરીશ કે જે તમારા દર્શકો માટે જે સરકારને પગલાઓ, જે સારા પગલાઓ છે, એનું તમે હજુ બ્રોડકાસ્ટ કરો. કોઈ અડચણવાળી કોઈ વાત નથી.
નહીં, Etv કરી જ રહ્યું છે. બીજો એક સવાલ, કોઈની પાસે પાંચસો હજારની નોટ છે અત્યારે? જૂની નોટો? જી બતાવો. કોઈની પાસે બે હજારની નોટ પણ હશે આજે કદાચ, જો બેંકમાં જઈ આવ્યા હશો તો બે હજારની નોટ પણ હશે. અરે વાહ, ધનવાન છે આ લોકો બધા જ. હવે હવે મને એ કહો, તમે જ કહો, આ પાંચસોનું મૂલ્ય અત્યારે આપની પાસે રિસેન્ટ અત્યારે કેટલું છે તમારી પાસે?
મારી જોડે આ પાંચસોનું મૂલ્ય અત્યારે પાંચસો રૂપિયા છે, કારણ કે મારી જોડે cash balance on my hand is two lakh rupee.
જી
I can go tomorrow and deposit. Another thing, if I give this five hundred note to my wife, મારે જો પત્નીને હું આપું તો એ એના ખાતામાં બે લાખ રૂપિયા સુધી જમા કરી શકે છે. એટલે આ પાંચસોનું વેલ્યુ પૂરું પાંચસો રૂપિયા છે.
જી, એટલે હજી ઓગણપચાસ.
આ જો પાંચસો રૂપિયા હું જો મારા પ્યુન ભાઈને આપું એઝ અ દિવાળીની બક્ષિસ, તો એ બેંકમાં જઈ કે પોસ્ટ ઓફિસમાં જઈ અને એ પોતે એના પાંચસોના પાંચસો લઈ શકે છે ખરા.
જી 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 સમગ્ર દેશની જનતાનું માનવું છે, તેમણે એક જ કહી દીધું. હવે દેશની જનતા શું કહે છે એ તો પોતાને જ ખબર છે. એ પબ્લિક હૈ, એ સબ જાનતી હૈ. આપણી પાસે સમયનો અભાવ, જો કે આ ચર્ચા કરવા બેસે તો કલાકો પણ ઓછા પડે. આપ સૌનો આભાર અમારી સાથે જોડાવા બદલ, આ ચર્ચામાં ભાગ લેવા બદલ, અને અહીંયા જનતા ઉપસ્થિત છે તેમનો પણ આભાર. ઉપસ્થિત જનતા ઉપરાંત જે જનતા અમને જોઈ રહી છે, આપ સૌનો આભાર. પરંતુ જોવાનું એ રહે છે કે આશા અમર છે. બસ આ એક વાક્ય સાથે જ હું મારી ડિબેટને પૂર્ણ કરીશ. નમસ્કાર.